સરકાર અને ભૂપેન્દ્રભાઈએ કેટલીક બાબતોનો નિર્ણય લીધો છે અને નિર્ણય ખૂબ હિતકારી, લગભગ સાહીઠ હજાર બસો ને ચોપન જેટલા કર્મચારીઓને સીધો ફાયદો થાય એ રીતનો લીધો છે. જેમાં એક ચાર બે હજાર પાંચ પહેલા જે લોકો ફિક્સ પગાર નોકરીમાં લાગ્યા હતા એમની નિમણૂક અને હુકમના શરતો અનુસાર ફિક્સ પગારની સેવાઓ, નિવૃત્ત વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર નહીં ગણાય એવો ઉલ્લેખ બહુ સ્પષ્ટ હતો. જે વખતે એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યો એટલે આ પાંચ વર્ષના ટેન્યોરમાં બીજા લાભો નહીં મળે, એ પાંચ વર્ષ પૂરા થયા પછી એમને બીજા લાભો મળશે એ પ્રકારનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ, અને એ લોકોએ લેખિત બાંહેધરી પણ આપી હતી, પરંતુ સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા જે કર્મચારીઓ એક ચાર બે હજાર પાંચ પહેલા જે ફિક્સ કર્મચારી તરીકે જેમની નિમણૂક થઈ હતી અને જેઓ પાછળથી એ કાયમી થયા હતા, એવા તમામ કર્મચારીઓને ઓપીએસનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. સાથે જે કર્મચારીઓ અગાઉ કોઈને કોઈ કારણસર પસંદગી પહેલા થઈ ગઈ હતી અને પસંદગી થયા પછી કોઈ વહીવટી કારણોસર કે બીજા કારણોસર એમની નિમણૂક નહોતી થઈ શકી, એવા તમામ કર્મચારીઓને પણ આનો લાભ મળી રહ્યો છે.